તો હાલમાં જ દિલ્હીમાં તેમણે એક વ્યક્તિને ધક્કો માર્યો, કારણ કે તેમણે જયા બચ્ચનની પરવાનગી વગર સેલ્ફી લઈ લીધી. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, જયા બચ્ચન હંમેશા વિવાદોમાં રહે છે. હંમેશા તેઓ પોતાના ગુસ્સાને કારણે ચર્ચામાં આવી જ જાય છે. હાલમાં જ તેમણે પોતાના આ સ્વભાવ વિશે ચર્ચા કરી છે. તો હાલમાં જ દિલ્હીમાં તેમણે એક વ્યક્તિને ધક્કો માર્યો, કારણ કે તેમણે જયા બચ્ચનની પરવાનગી વગર સેલ્ફી લઈ લીધી. હવે પહેલેથી જ ફોટોગ્રાફર પર તેઓ ભડકી ચૂક્યા છે. હવે આ વિષય પર તેઓએ પોતાની દિલની વાત પણ સામે મૂકી છે. શોલે એક્ટ્રેસ જયા બચ્ચન એક રાજનેતા પણ છે. હવે આ સિવાય તેમનો જે ગુસ્સો છે એ લોકો ઉપર ગમે તે ગમે ત્યારે અને કોઈ પણ પરિસ્થિતિમાં નીકળી જાય છે. હવે તેઓ હંમેશા પોતાની વાત સામે રાખતા પણ આવ્યા છે. સાથે જો કોઈ વસ્તુ, કોઈ વર્તણૂક તેમને પસંદ નહીં હોય તો એ સામેવાળાની બેઇજ્જતી કરવામાં પણ પાછળ નથી રહેતા. હવે આવા ઘણા કારણોને કારણે તેઓ હંમેશા વિવાદોમાં રહેતા હોય છે. હવે તે ગમે ત્યારે કેમેરાને જોઈને પણ ભડકી જાય છે. હવે આવું શા માટે કરે છે? તો જયા બચ્ચન આ વખતે ફક્ત એટલા માટે ચર્ચામાં છે કારણ કે તેમણે 12 ઓગસ્ટના રોજ દિલ્હીના કોન્સ્ટિટ્યુશન્સ ક્લબની એક બહાર એક વ્યક્તિને ખૂબ જોરથી ધક્કો માર્યો, કારણ કે વ્યક્તિ સેલ્ફી લેવાનો પ્રયત્ન કરતો હતો. હવે આ સમયે એક્ટ્રેસ કોઈ વ્યક્તિ સાથે વાત કરતી હતી. જો કે તેમના પરવાનગી વગર આ વ્યક્તિએ એવું વર્તન કર્યું કે જેને કારણે સાંસદના ગુસ્સાનો શિકાર થવો પડ્યો. હવે આ જે વિડીયો વાયરલ થયો છે એમાં કંગના રનૌતે પણ સૌથી મોટું વિવાદાસ્પદ નિવેદન આપ્યું હતું કે સૌથી બગડી ગયેલી વ્યક્તિ. હવે આ વિષય ઉપર કંગનાએ એમ પણ કહ્યું કે લોકો એમને એટલા માટે બરદાશ્ત કરે છે, સહન કરે છે, કારણ કે તે અમિતાભ બચ્ચનજીના પત્ની છે. હવે જયા બચ્ચનનું જે આ વર્તન હતું એને કારણે બધી જ બાજુ તેમની ચર્ચાઓ શરૂ થઈ ગઈ. જોકે જયા બચ્ચને અમુક સમય પહેલાં જ કહ્યું હતું કે પબ્લિકલી એમના પરવાનગી વગર ફોટો લેવા ઉપર તેઓ શા માટે ભડકે છે. નવ્યા નવેલીના એક પોડકાસ્ટમાં એક્ટ્રેસે જણાવ્યું કે મને એવા લોકોથી નફરત છે જે તમારી પર્સનલ લાઈફમાં દખલ કરે છે. હવે તેઓ આમાંથી મળતા મસાલાઓને વેચે છે અને પોતાનું પેટ ભરે છે. હવે મને આવી વસ્તુઓથી નફરત છે, એવા લોકોથી મને ખૂબ ગુસ્સો આવે છે અને હું એવા લોકોને હંમેશા પૂછતી હોઉં છું કે શું તમને શરમ નથી આવતી? જયા બચ્ચને જણાવ્યું કે જ્યારે તે ઇન્ડસ્ટ્રીમાં આવ્યા હતા ત્યારે તેમને જાણ હતી કે આવી રીતે તેમને અટેન્શન મળશે, પરંતુ તેમણે ક્યારે પણ આની પરવા નથી કરી. તેમણે એમ પણ કહ્યું કે તેમના કામની પણ આલોચના કરાતી હતી ત્યારે પણ તેમણે welcome કર્યું છે. જો કે તેમણે એમ પણ જણાવી દીધું કે મારા પર્સનલ કેરેક્ટર ઉપર જજમેન્ટ પાસ કરવાનો હક કોઈની પાસે નથી. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.